જય માતાજી, Jay surapura dada. ચાલો, આપણે ટાઈમ થઈ ગયો છે કે અંધારું થવા થયું છે, એટલે આપણે પણ એક વીડિયો બનાવી દઈએ. રાયચંદબા જે કૂતરાને, ગાયોને અને કાચબાઓને સાત સવાર જે સેવા કરે છે, એ સેવાથી આપણને પણ એક પ્રેરણાદાયક મળે. એટલે દરેક યુટ્યુબ મિત્રો આ વિડીયોને ખાસ ધ્યાનથી જોજો અને વીડિયો જોયા પછી લાઈક કરજો, કોમેન્ટ કરજો, કેમ કે આપણને પણ એક પ્રેરણા મળે. જય જય ગરવી ગુજરાત, જય જય સનાતન ધર્મ.
આ તો બે બાટલા.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, રઘુપતિ રાઘવ રાજા રામ, શ્રી રામ.